Rajkot અગ્નિકાંડ મામલે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, તો અત્યાર સુધીની થયેલી કાર્યવાહીની માહિતી જાણો. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતની બદલી થઈ છે. તેમાં જોઈન્ટ સીપી વિધિ ચૌધરી, ડીસીપી સુધીર દેસાઈની બદલી કરવામાં આવી છે. તેમજ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ તાત્કાલિક બદલી કરાઈ હતી. ઉચ્ચ અધિકારીઓની બદલી સાથે બે પીઆઈ સસ્પેન્ડ કરાયા છે, તેમજ બે ટીપી અધિકારીઓ, ફાયર અધિકારીઓ પણ સસ્પેન્ડ થયા છે તથા બે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેમ ઝોનના ભાગીદારોની એક બાદ એકની ધરપકડ કરવામાં આવી રહી છે, જેમાં પાર્ટી પ્લોટના માલિક કિરીટસિંહ જાડેજાની પણ ધરપકડ કરાઈ છે તથા સસ્પેન્ડ થયેલા અધિકારીઓની અટક કરી પૂછપરછ કરાઈ રહી છે. ત્યારે ટાઉન પ્લાનર એમડી સાગઠિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. તેમાં સાગઠિયા સાથે એટીપી મુકેશ મકવાણા, ફાયર બ્રિગેડના ડેપ્યુટી અધિકારી ભીખા ઢેપાની પણ ધરપકડ કરવામાં આવી છે. અગ્નિકાંડને લઈને સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે, તો અગ્નિકાંડ સાથે સીધા જોડાયેલા ગેમ ઝોનના ભાગીદારોની એક બાદ એક ધરપકડ કરવામાં આવી રહી છે. તેમજ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા છે, જે કોર્ટ દ્વારા મંજૂર કરાયા છે. ત્યારે હવે રિમાન્ડ પૂરા થતાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે.